હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છે કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ લીલી ડુંગળી અને સેવનું શાક. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો. તો હવે ચાલો રેસીપી શરૂ કરીએ. લીલી ડુંગળી અને સેવનું શાક બનાવવા મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલી લીલી ડુંગળી લીધી છે અને મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી બનાવીને લીધી છે. બે લીલા મરચાંને ઝીણા કટ કરી લીધા છે. આઠથી દસ લસણની કળીને ઝીણી કટ કરીને લીધી છે. મીડિયમ ખાટું દહીં લીધું છે અડધો કપ. મીઠો લીમડો લીધો છે, ચાર લવિંગ લીધા છે, સૂકા લાલ મરચાં લીધા છે અને એક તમાલપત્ર લીધું છે. તો હવે આપણે ડુંગળીને કટ કરી લઈએ. તો ડુંગળીને કટ કરવા માટે આપણે તેનો વ્હાઈટ પાર્ટ અને તેનો ગ્રીન પાર્ટ બંનેને અલગ અલગ કટ કરવાના છે. તો પહેલાં આપણે તેને સરસ રીતે કટ કરી લેવાની છે. તો ડુંગળીના વ્હાઈટ પાર્ટને કટ કરવા માટે આપણે આ રીતે પહેલાં ઉપરની સાઈડથી ચાર ચીરા કરીને તેને આ રીતના કટ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધી જ ડુંગળીને કટ કરી લેવાની છે. વ્હાઈટ પાર્ટને પણ આપણે અલગ કટ કરવાનો છે અને ગ્રીન પાર્ટને પણ અલગ અલગ કટ કરવાનો છે. તો હવે આપણે બધી જ ડુંગળીને કટ કરી લઈશું. તો મેં અહીંયા બધી જ ડુંગળીને કટ કરી લીધી છે, બંનેને અલગ અલગ કટ કરી છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે મસાલા માટેનું દહીં તૈયાર કરી લઈએ. તો અડધા કપ દહીંમાં આપણે સૌથી પહેલાં એક ચમચી લાલ મરચું પાવડર, એક ચોથાઈ ચમચ હળદર પાવડર અને અડધી ચમચી ધાણા જીરું એડ કરવાનું છે. હવે આ બધી જ વસ્તુને જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું સરસ મસાલા દહીં તૈયાર થઈ ગયું છે. હવે આપણે વઘાર માટે એક કઢાઈમાં મેં અહીંયા ચાર ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે. તેમાં આપણે અડધી ચમચી રાઈના દાણા એડ કરી લઈશું. રાઈ ફૂટે એટલે આપણે એમાં અડધી ચમચી જીરું એડ કરી લઈશું. ત્યારબાદ તેમાં ચપટી હિંગ એડ કરી લઈશું અને સાંતળી લઈશું. હવે તેમાં આપણે સૂકા મસાલા અને તેમાં મીઠો લીમડો એડ કરી લેવાનો છે. હવે આ બધી જ વસ્તુને સરસ રીતે સાંતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. આપણે બધા મસાલાને સરસ રીતે સાંતળી લઈશું. ત્યારબાદ આપણે તેમાં લસણ અને મરચાં પણ એડ કરી લઈશું અને તે બધાને પણ સરસ રીતે મિક્સ કરીને સાંતળી લઈશું. હવે આપણે જે ડુંગળીનો વ્હાઈટ પાર્ટ જે કટ કરીને રાખ્યો હતો તેને પણ એડ કરી લેવાનો છે અને ડુંગળીને પણ આપણે સરસ રીતે હલાવી લઈશું. ગેસનો ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાનો છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. મીઠું એડ કર્યા બાદ આપણે સરસ રીતે ડુંગળીને હલાવીને સાંતળી લઈશું. ટમેટાની પ્યુરી પણ એડ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરીને આપણે તેને ઢાંકણું ઢાંકીને લગભગ બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશું.
તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ટમેટાની પ્યુરીમાંથી તેલ સેપરેટ થવા લાગ્યું છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તો ટમેટાની પ્યુરી આપણી સરસ રીતે કૂક થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલાવાળું દહીં એડ કરી લેવાનું છે. તો આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ લો કરી લઈશું. તો ગેસની ફ્લેમ લો કરીને આપણે બધું જ મસાલા દહીં તેમાં એડ કરી લઈશું. હવે તેને આપણે સતત બેથી ત્રણ મિનિટ સુધી હલાવતા રહીશું, જેથી દહીં આપણું ફાટે નહીં. આ ટાઈમે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લઈશું અને તેને સતત હલાવતા રહીશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે મસ્ત દહીંમાંથી પણ તેલ સેપરેટ થવા લાગ્યું છે. હવે બાઉલમાં જે દહીં બચેલું હતું એમાં થોડું પાણી એડ કરીને મેં એડ કરી લીધું છે મસાલામાં જ. હવે ફરીથી તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને ઢાંકીને સરસ રીતે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ આપણું દહીં પણ કૂક થઈ ગયું છે. એકવાર તેને સરસ હલાવી લઈશું. તો હવે આપણે જે ડુંગળીનો ગ્રીન પાર્ટ કટ કરીને રાખ્યો હતો તેને પણ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં લગભગ દોઢ કપ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે. તો ત્યાંથી આપણે પાણી ગરમ જ એડ કરવાનું છે. તો હવે ફરીથી તેને હલાવી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખીશું અને આપણે થોડું થોડું કરીને મેં અહીંયા લગભગ બધું દોઢ કપ જે મેં પાણી ગરમ કર્યું હતું તે એડ કરી લીધું છે. તેને હલાવી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ઢાંકીને કૂક થવા દઈશું. તેને બેથી ત્રણ મિનિટ સુધી કૂક થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું, બધી જ વસ્તુ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તેને હલાવી લઈશું અને પાણી પણ લગભગ અડધું થઈ ગયું છે. તો હવે આપણે તેમાં સેવ એડ કરી લઈશું અને તેને હળવે હાથે હલાવી લઈશું. તે આપણે સેવને વધારે મિક્સ નથી કરવાનું. બસ હવે આપણે તેને ઢાંકણું ઢાંકીને લગભગ એક જ મિનિટ સુધી આપણે તેને કૂક કરીશું. તો એક મિનિટ જેવું થઈ ગયું છે અને સેવ અને ડુંગળી આપણી સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો હવે આપણે તેને લીલા ધાણા નાખી અને ગેસની ફ્લેમ બંધ કરીને તેને ગરમા ગરમ સર્વ કરી લઈશું. તો આપણું કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ એકદમ ચટાકેદાર અને ચટપટું લીલી ડુંગળી અને સેવનું શાક તૈયાર થઈ ગયું છે ફ્રેન્ડ્સ. તો રેસીપી કેવી લાગી એ જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી આવી અવનવી રેસીપીના વિડીયો તમારા જોડે સૌથી પહેલાં પહોંચી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.